સુરેન્દ્રનગરમાં સ્વામીનારાયણ સંપ્રદાયના પુસ્તકમાં હિન્દુ દેવી દેવતાઓના અપમાનને લઈ બ્રહ્મ સમાજ દ્વારા વિરોધ સાથે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. શહેરના બ્રહ્મ સમાજના વિવિધ હોદ્દેદારો અને અગ્રણીઓએ સાથે સમસ્ત બ્રહ્મ સમાજે વિરોધ નોંધાવ્યો છે. સુરેન્દ્રનગર ઔદિચ્ય બ્રહ્મ સમાજની વાડી ખાતે એકત્ર થઈ કલેક્ટર કચેરીએ પહોંચી સ્વામીનારાયણ સંપ્રદાયના પુસ્તકમાં ભગવાન પરશુરામના અપમાન સામે કાર્યવાહી કરવા આવેદનપત્ર આપ્યું. સ્વામીનારાયણ સંપ્રદાયના પુસ્તકમાં ભગવાન પરશુરામને નીચા બતાવવાના વર્ણન બાબતે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સાથે આ વિરોધમાં દશનામ ગોસ્વામી સમાજે બ્રહ્મ સમાજને સમર્થન આપ્યું. બ્રાહ્મણોના આરાધ્ય દેવના આ પ્રકારના અપમાનિત વર્ણન સામે બ્રાહ્મણોની લાગણી દુભાઈ છે.
સુરેન્દ્રનગરની સમસ્ત બ્રહ્મ સમાજની સંસ્થાઓ આજે કલેક્ટર કચેરીએ આવેદન આપવા આવી છે. આપ લોકોને ખ્યાલ છે એ પ્રમાણે વારંવાર સ્વામીનારાયણ સંપ્રદાય એની સંસ્થાઓ દ્વારા, એમના સાધુઓ દ્વારા એમના પુસ્તકોમાં સનાતન હિન્દુ ધર્મના દેવી દેવતા વિશે અણછાજતું બોલવામાં આવે છે, લખવામાં આવે છે. આ વખતે પણ કુંડળધામ અને કારેલીબાગ વડોદરા દ્વારા પ્રકાશિત થતા લીલામૃત પુસ્તકની અંદર બ્રાહ્મણોના ઈષ્ટદેવ, સનાતનીઓના છઠ્ઠા ભગવાન વિષ્ણુના અવતાર એવા પરશુરામ ભગવાન વિશે અપમાનજનક શબ્દો લખવામાં આવ્યા છે, જેનાથી સંપૂર્ણ સનાતન ધર્મની સાથે સાથે બ્રાહ્મણ સમાજ પણ ખૂબ આક્રોશિત છે. અમે કલેક્ટરશ્રીના માધ્યમથી આજે સરકારશ્રીમાં આવેદન આપવા આવ્યા છીએ કે આ બાબતના કડકમાં કડક પગલાં લે અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના કે આવો કોઈ બફાટ કોઈ પણ સંસ્થા દ્વારા સનાતન ધર્મ અને હિન્દુ ધર્મ વિશે ન બોલવામાં આવે તેની નોંધ લેવામાં આવે. અને આ કાર્યક્રમની અંદર, આ આવેદનની અંદર અમને ગોસ્વામી સમાજનો પણ સંપૂર્ણ સપોર્ટ રહ્યો છે અને દરેક સનાતન ધર્મના લોકોએ અમને સપોર્ટ આપ્યો છે.
જિલ્લાના બ્રહ્મ સમાજની તમામ સંસ્થાઓ વતી આજે તમામ સંસ્થાઓના પ્રમુખ અને મંત્રીઓ અને આ કારોબારીઓ અને આગેવાનો બ્રહ્મ સમાજના બધા જ ભેગા થઈને સ્વામીનારાયણ સંપ્રદાય દ્વારા કુંડળધામ વડોદરા દ્વારા અને એના પ્રકાશિત પુસ્તક દ્વારા જે પરશુરામ ભગવાન, જે ભગવાન જે બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ છે તેવા પરશુરામ દાદાના અપમાનજનક અંદર શબ્દો લખેલા છે તેના વિરુદ્ધમાં અને તેને અનુલક્ષીને આજે એક કલેક્ટર કચેરીમાં અમે આવેદનપત્ર આપીએ છીએ. આવનારા દિવસોમાં સ્વામીનારાયણ સંપ્રદાય દ્વારા બ્રહ્મ સમાજ વિરુદ્ધ અને સનાતન ધર્મ વિરુદ્ધ કંઈ પણ પ્રકારનું કંઈ આડોઅવળું લખવામાં આવશે અથવા કંઈ કરવામાં આવશે તો બ્રહ્મ સમાજ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરી પહેલા ગાંધી ચિંધ્યા માર્ગે ચાલશે અને ભવિષ્યમાં ઉગ્ર આંદોલનો કરશે અને જેની સર્વ વ્યક્તિએ નોંધ લેવી જોઈએ.